ભાવનગર જિલ્લામાં એમ્બરગ્રીસનો કાળો કારોબાર ધીમે ધીમે ફેલાઈ રહ્યો છે. છેલ્લા ત્રણ મહિના દરમિયાન જિલ્લામાં વિવિધ સ્થળોએથી મોટા પ્રમાણમાં એમ્બરગ્રીસ જપ્ત કરવામાં આવ્યો છે. હવે ફરી એકવાર મોટી માત્રામાં એમ્બરગ્રીસ મળી આવ્યો છે. વ્હેલની ઉલટી, જેને એમ્બરગ્રીસ કહેવાય છે, તે વ્હેલના શરીરમાંથી મુક્ત થતો ઘન પદાર્થ છે. આ વ્હેલના આંતરડામાં બનેલો મળ છે, જે ખોરાક ન પચવાને કારણે ઉલટીના સ્વરૂપમાં બહાર આવે છે. તેનો રંગ કાળોથી ગ્રેથી સફેદ સુધીનો હોઈ શકે છે. મીણના ઘન ટુકડા જેવો દેખાતા એમ્બરગ્રીસ એટલે કે વ્હેલની ઉલટીની કિંમત કરોડોમાં આંકવામાં આવે છે. ત્યારે પાલીતાણા ગ્રામ્ય પોલીસને માહિતી મળી હતી કે થડાચ ગામમાં એક વ્યક્તિ પાસે મોટી માત્રામાં એમ્બરગ્રીસ છે. પોલીસે બાતમીવાળા સ્થળે દરોડો પાડ્યો હતો, જ્યાં એક કિલોથી વધુ એમ્બરગ્રીસ જપ્ત કર્યું હતું, જેની કિંમત રૂપિયા એક કરોડથી વધુ હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. પોલીસે તમામ મુદ્દામાલ સાથે પ્રદીપ મનુભાઈ ગુજરિયાની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય આરોપી મેહુલ ઉર્ફે છોટુ બાંભણિયા પોલીસને ચકમો આપી નાસી છૂટ્યો હતો.
हमारी सूचना को मद्देनज़र रखते हुए पालीताना रूरल पुलिस स्टेशन के पीआई श्री रवि रबारी और उनकी टीम के द्वारा आज रोज पालीताना रूरल पुलिस स्टेशन एरिया में प्रदीप मनुभाई गुजरिया नाम का जो शख्स है कि जो एम्बरग्रीस यानी कि व्हेल मछली की जो उल्टी है उसको उसके साथ वो हिरासत में लिया गया है। उसके पास से एक किलो और दस ग्राम जितनी व्हेल मछली की उल्टी यानी कि एम्बरग्रीस जो है उसको जब्त किया गया है और फॉरेस्ट के अधिकारी और एफ एस एल की टीम को साथ में रख रख के इस पूरे मामले की छानबीन और तफ्तीश जो है जारी की गई है।